સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5માં પાઠ નંબર જે 6 છે પર્યાવરણ વિષય, એમાં જળ એ જ જીવન એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. શરૂઆત કરીએ. પાઠ પ્રશ્ન પહેલો, નીચેનો ફકરો વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો તળાવ વિશે આપણને ફકરો આપેલો છે, તો એના વિશે જોઈએ. પહેલાં ફકરો આપણે વાંચી લઈએ. તળાવો એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું હોય છે. તે જમાનામાં તળાવો એવી રીતે બનાવવામાં આવતા કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી તેની નીચે બનાવેલા બીજા તળાવમાં જાય. આમ ક્રમશઃ એક પછી એક કરીને કુલ 9 તળાવો ભરાતા. વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આજે આ ગડછીસર તળાવનો ઉપયોગ થતો નથી. તે 9 તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો બની ગયા છે. હવે આ તળાવોમાં પાણી ભરાતું નથી. વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. પેલો પ્રશ્ન જોઈએ કે આ ફકરામાં પાણીના કયા સ્ત્રોતની વાત કરવામાં આવી છે? તો આ ફકરામાં પાણીના સ્ત્રોત એટલે કે તળાવની વાત કરવામાં આવી છે. બીજું છે, ગડછીસર તળાવ કેમ બનાવવામાં આવ્યું છે? તો ગડછીસર તળાવ પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવ્યું છે. ત્રીજું, તમારા ગામની વાવ, તળાવ કે ગામ પાસેથી પસાર થતી નદીનું નામ લખવાનું છે. ચોથું, તળાવ સરોવર કઈ રીતે ભરાતા હોય છે? તો તળાવ અને સરોવર કે વરસાદના પાણીથી ભરાતા હોય છે. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, નદી પર નાનો આડબંધ બાંધીને બનાવવામાં આવતા કૃત્રિમ તળાવને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આ કૃત્રિમ તળાવને ચેકડેમ તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, વડીલો પાસેથી જાણો કે તમારા ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે શું છે? તો ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે મકાનો અને ખુલ્લા મેદાનો થઈ ગયા છે. ત્રીજો પ્રશ્ન છે કે તળાવનો ઉપયોગ પાણી સંગ્રહ માટે કરવામાં ન આવે તો ભવિષ્યમાં શું થાય? તો તળાવનો ઉપયોગ પાણી સંગ્રહ કરવા માટે ન કરવામાં આવે તો ભવિષ્યમાં આપણને પાણીની અછતનો સામનો કરવો પડે છે. ભૂગર્ભ જળના પ્રમાણમાં ઘટાડો થશે, લોકોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મળશે નહીં.
ચોથું છે, તળાવમાં કઈ કઈ વનસ્પતિઓ અને જળચર જીવો જોવા મળે છે તે વડીલો પાસેથી જાણો અને લખો. પેલું છે, તળાવમાં થતી વનસ્પતિઓમાં કમળ, લીલ તેમજ જળકુંભીનો સમાવેશ થાય છે. તળાવમાં રહેતા જળચર જીવોમાં માછલી હોય, કાચબો, દેડકો, કરસલા વગેરે જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન છે, વરસાદ પડે ત્યારે તેનું પાણી ક્યાં ક્યાં જાય છે એની વિગત લખવાની છે. વરસાદ પડે ત્યારે તેનું પાણી ભૂગર્ભ ગટરમાં, તળાવમાં તથા નદીમાં વહી જાય છે. આ બધું પાણી નદી મારફતે દરિયામાં ભળી જાય છે. કેટલુંક પાણી જમીનમાં પણ શોષાય છે. ચોથો પ્રશ્ન છે, તમારા ઘરના વડીલો પાસેથી જાણીને લખો કે તેઓ પાણી કેવી રીતે મેળવતા હતા. તો વડીલો પાસેથી જાણ્યું કે તેઓ પાણી નદી, તળાવ તેમજ વાવમાંથી મેળવતા. કેટલાકને વાડીમાં કૂવા હોય તો ત્યાંથી છીંચીને પણ પાણી મેળવતા. જૂના સમયમાં તેઓ કોચ દ્વારા પાણી કૂવામાંથી કાઢતા. હવે છે પ્રશ્ન 5 છે, નીચે પાણીને લગતા કેટલાક સૂત્રો આપ્યા છે, તેમાં ખૂટતા શબ્દો લખીને પૂર્ણ કરો. તો જળ એ જ જીવન છે. બીજું છે, વૃક્ષ વાવો વરસાદ લાવો. અને ત્રીજું છે, પાણીને બસાવો તે તમને બસાવશે. ચોથું છે, પાણી અને વાણી વિચારીને વાપરો. પછી છઠ્ઠો પ્રશ્ન, તમારા વિસ્તારમાં પાણીને લગતા કોઈ તહેવાર ઉજવાતા હોય, ગીત, મેળા, ઉત્સવ કે સામાજિક રિવાજ હોય તો તેના વિશે જાણીને લખો. તો પાણીને લગતા તહેવાર જે અમારા વિસ્તારમાં છે તો હોળી એક અને ધૂળેટી બે જ છે. પછી કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો રૂડો ફાગણીયો, રંગભરી પિચકારી ઉડે હૈયે હરખ ન માયો, અબીલ ગુલાલ ગગનમાં ઉડે વ્રજમાં રાસ રસાયો, આવ્યો રૂડો ફાગણીયો. સાતમો પ્રશ્ન છે, નીચે આપેલા યંત્રના નામ લખો. તે પૈકી પાણી ઉલેસવાના તમે જોયેલા યંત્ર વિશે વર્ગમાં ચર્ચા કરો અને બાકી રહેતા સાધનો વિશે શિક્ષક કે વડીલ પાસેથી જાણકારી પ્રાપ્ત કરો. જોઈએ, પેલું ચિત્ર છે ડંકીનું છે. ગામડામાં રહેતા વિદ્યાર્થી મિત્રો હોય એને ખ્યાલ હોય ડંકી. પછી આ કૂવાનું દ્રશ્ય છે અને આ મશીન છે, પહેલાં આવતું જમાનામાં મોનોબ્લોક મશીન. આ રેટ છે, રેટનું નામ સાંભળેલું છે પણ આ રીતનું હોય છે જોયું નથી. પછી આ સબમર્સિબલ પંપ અત્યારે જે આધુનિક છે તે, અને આ કોચ છે, આ ફરતું ફરતું હોય, આમાં ડબ્બા હોય. પછી આ બાજુ બળદ હોય, એમ જેમ જેમ આગળ જાય એમ એમાં ફરતું જાય અને પાણી અહીં નીકળતું જાય, એ રીતે હોય છે. પછી મોટર છે જે આધુનિક આપણે અત્યારે વાપરીએ છીએ તે, અને પવન ચક્કી અને જનરેટર પંપ છે.
આઠમો પ્રશ્ન છે, પહેલાંના જમાનામાં વટેમાર્ગુ કે મુસાફર માટે પીવાની પાણીની શું વ્યવસ્થા હતી અને અત્યારે શું વ્યવસ્થા છે તે જાણીને લખો. અત્યારે તો બધે પાણીના પરબ થઈ ગયા છે, પહેલાં શું હતું? કૂવા હતા. તો જોઈએ એમાં તો કે પહેલાં જે હતા એ પાણીની આ વોટર બોટલ આધુનિક છે, પણ પહેલાં જૂની હતી. પછી કૂવાની વ્યવસ્થા હતી, મશક આવું કાર્ય રાખતા. પછી પરબ છે, આવા પરબ અત્યારે જોવા મળે છે જે. પછી આ લોટો અને દોરી પણ સાથે રાખતા, અહીંયા બાંધી કૂવો જેવું કંઈક હોય તો એમાં પી લેતા. પછી આવા વોટર જગ પહેલાં આવતા. પછી અત્યારે આધુનિક છે આ મોટર પંપ અને વાવ પણ અત્યારે જોવા મળે છે, પણ પ્રતિબંધ હોય છે. હવે જોઈએ પહેલાંના જમાનામાં અને અત્યારે. તો પહેલાં હું હતું કે પહેલાંના જમાનામાં પાણી પીવા માટે કૂવો, પરબ, લોટો, દોરી, ડંકી અને મશક તેમજ વાવની વ્યવસ્થા હતી. અત્યારે તો કે અત્યારના જમાનામાં પાણી પીવા માટે water jug, water bottle, motor pump, પાણીના પાઉચ વગેરે વ્યવસ્થા છે. અહીં આપણે પાઠ જે છે જળ એ જીવન એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું અને પાઠ અહીં આપણો પૂર્ણ થાય છે. હવે પાછા આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને બીજું ખાસ વિદ્યાર્થી મિત્રો કે આજે આપણી ચેનલમાં બીજો વિડીયો આવશે જનરલ નોલેજનો, જે ભારતના રાજ્ય છે એના મુખ્યમંત્રીઓ કોણ છે એનો આપણે આજે વિડીયો મૂકવાના છીએ. તો તમારા જે ભાઈઓ બહેનો હોય જે તૈયારી કરતા હો તો એને મોકલવા વિનંતી. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.